લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે પોતાની બીજી યાદી જાહેર કરી હતી, જેમાં ગુજરાતમાં સાત નામોની જાહેરાત થકી ટોટલ બાવીસ જેટલા નામો છે તે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે, જ્યારે કોંગ્રેસે છ નામ જાહેર કર્યા છે અને આમ આદમી પાર્ટી એલાયન્સનો હિસ્સો હોવાથી તેમણે બે નામ જાહેર કર્યા છે. આમ જે નામોની જાહેરાત થઈ છે, ઉમેદવારો છે પોતપોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે, ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સાંસદ અને સાતમી વખત ભાજપમાંથી મેદાને ઉતરેલા એવા મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓને, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ભરૂચ સીટ પરથી ફરી એકવાર વર્તમાન સાંસદ મનસુખ વસાવાને સાતમી વખત ભારતીય જનતા પાર્ટી તરફથી રિપીટ કરવામાં આવ્યા છે. એટલે કે ભાજપ તરફથી મનસુખ વસાવાને એક રિવોર્ડ પણ આપ્યો હોય તે પ્રકારની વાત કહી શકાય છે. મનસુખ વસાવા આમ તો બેબાક નિવેદનોના કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે ને જનતાના પ્રશ્નો આક્રમક રીતે અધિકારીઓ સામે ઉપાડતા પણ જોવા મળતા હોય છે. તેના જ કારણે એ રિવોર્ડ છે તે તેમને મળ્યો છે. ત્યારે તેમની સામે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ આ વખતે મતોનું વિભાજન ભરૂચ સીટ પર ના થાય તે માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ સહમતિ દર્શાવી છે અને ચૈતર વસાવાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. જોકે બંને આમ જોવા જઈએ તો ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ પારિવારિક સંબંધો પણ ધરાવે છે, પણ રાજકારણ છે તેમાં બંને એકબીજાના સામસામે જોવા મળી રહ્યા છે અને બંને વચ્ચે કાંટેની ટક્કર પણ માનવામાં આવી રહી છે. તે વચ્ચે મનસુખ વસાવાનું એક મોટું નિવેદન આગામી લોકસભાની ચૂંટણીને લઈને સામે આવ્યું છે, જેમાં તેઓ પોતાની જીતનો દાવો વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. સાથે તેમણે કહ્યું છે કે આ વખતે ભરૂચ સીટ ભારતીય જનતા પાર્ટી છે તે રમતા રમતા જીતશે. આ બાબતને લઈને મનસુખ વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ચૂંટણીનો પ્રચાર તો અમારે પ્રચાર કરવાની જરૂર જ નથી. એક વર્ષ પહેલા અમારી આ bharuch loksabha જીતવા માટે અમારી તૈયારી હતી. ભાજપ જીતે મારો સંકલ્પ હતો, છતાં પાર્ટી મને ટિકિટ આપી છે, એટલે સાતમી વખત પણ અમે જીતવાના છે. એટલા માટે કહું છું કે અમે તાલુકા લેવલનું અમારું સંગઠન મજબૂત છે, બૂથ કેન્દ્ર અમારું મજબૂત છે, શક્તિ કેન્દ્ર અમારું મજબૂત છે અને સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે. તાલુકા પંચાયતો અમારી છે, નગરપાલિકા અમારી છે, જિલ્લા પંચાયત ભાજપની છે. એટલી બધી અમારી રમતા રમતા જીતી જશે.
મનસુખ વસાવા દ્વારા જેવી રીતે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ભરૂચ સીટની તૈયારી અને તમામ જે પ્રચાર પ્રસાર છે તેમણે એક વર્ષ અગાઉથી જ શરૂ કરી દીધા હતા અને તેમણે કોઈ પણ ઉમેદવાર ઊભા રાખવામાં આવે તેમને જીતાડવાની જ વાત કહી હતી અને તેને લઈને સાતમી વખત જ્યારે તેમને જ ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી ઉતારી છે તો તેમણે પોતાની જીતનો દાવો વ્યક્ત કર્યો છે, વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સાથે તેઓ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા તમામે તમામ જગ્યાએ છે જબરજસ્ત પકડ અને કબજો ધરાવે છે. તેમજ તેમણે કહ્યું કે ભરૂચમાં હાલ જે લોકસભાના વિસ્તાર છે તેમાં સાત જેટલી વિધાનસભાની બેઠકો પણ આવે છે, જેમાં છ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી છે તે મજબૂતીથી જોવા મળી રહી છે. તેના કારણે તેમણે કહ્યું કે મારી સામે ગમે તે ઉમેદવાર હોય મને કોઈ ફેર નહીં પડે ને આ વખતે પણ તે ચૂંટણીની બાજી મારશે તેવો તેમનો વિશ્વાસ છે.
ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ પોતાની એક યાત્રા, સ્વાભિમાન યાત્રા પૂર્ણ કર્યા બાદ બીજી યાત્રા જે મારો દીકરો મારા દ્વારે નામનો કેમ્પેન છે તેની શરૂઆત કરી છે અને તેઓ ઠેર ઠેર લોકો સાથે મળી રહ્યા છે, લોકોના સંપર્કમાં આવી રહ્યા છે. ત્યારે હવે બંને વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે, ખરાખરીનો જંગ જામ્યો છે. હવે આ જંગમાં કોણ બાજી મારે છે તે તો આગામી સમય બતાવશે, પરંતુ પ્રચાર પ્રસારની જે શ્રી ગણેશ તમામ ઉમેદવારો કર્યા છે, હવે mansukh vasava તે આગામી સમયમાં ચૈતર વસાવાને પાડવા કઈ રણનીતિ બનાવે છે તે આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.